આ બાજુથી હટી જાઓ, આ બાજુથી આમ આવી જજો.
અરે, સાઈડમાં આવી જાઓ, દેખાય છે.
અરે, અહીં આવી જાઓ.
ડોક્ટર બાબા સાહેબ આંબેડકર,
અમર રહો.
સાહેબ આંબેડકર, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, જય ભીમ, જય ભીમ, જય સંવિધાન.
મોબાઈલ, મોબાઈલ.
અલા, વચ્ચે.
અરે સાહેબ. થોડા પાછા રહો, દેખાય કોઈ.
તો બબ્બે વાર.
જય ભીમ, જય સંવિધાન.
જય સંવિધાન. હા. બાપુનો ફોટો. બેન, એક મિનિટ, એક એક કરીને આવો. ભાઈ, નીચે રાખો. વચ્ચે ના આવશો, આ બાજુથી પેલી બાજુ જતા.
આંબેડકર જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન, જય સંવિધાન. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો. બોલો રે બોલો, જય ભીમ બોલો. બોલો રે બોલો, જય ભીમ બોલો. પ્રેમ સે બોલો, જય ભીમ બોલો. જય સંવિધાન, જય સંવિધાન. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો.
આપણે સૌ ભાગ્યશાળી છીએ કે લગભગ સદીઓની ગુલામી પછી ભારત દેશ સ્વતંત્ર થયો અને દુનિયાની સૌથી મોટી લોકશાહી એવું ભારત ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના માર્ગદર્શનમાં, એમના નેતૃત્વમાં ભારતના લોકોને જે અધિકારો આપ્યા, ખાસ કરીને સંવિધાન એ ભારતની આત્મા છે અને સંવિધાન એ ભારતની લોકશાહી વ્યવસ્થાનો આધારસ્તંભ છે. અને એ વખતે જ્યારે માનવી મૂલ્યોની જાળવણી એને માટે ફંડામેન્ટલ રાઇટ્સ અને રાજ્યોને આપેલા અધિકારો એ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ અને લાંબી ચર્ચાઓને અંતે 26મી જાન્યુઆરી 1950ના દિવસે જેનો અમલ થયો, વંચિતો, શોષિતો, પીડિતોને બંધારણે અધિકાર આપ્યા, સ્વાભિમાન અને એક નવું એક વાતાવરણ એ સંવિધાનના અમલીકરણ પછી આજે પણ આટલા 77 વર્ષ આઝાદીને થઈ ગયા, સંવિધાનના 175 વર્ષ થાય અને એવા વખતે અમે સૌ ગુજરાતમાં પણ ભારતીય જનતા પાર્ટીના દ્વારા, વિશેષ કરીને અમારો અનુસૂચિત જાતિ મોરચાના દ્વારા રાજ્યના દરેક જિલ્લામાં આજે અમે ભારતના સંવિધાન દિવસની, ભારતની આત્મા પ્રકારનો સંવિધાન એની ઉજવણી કરીએ છીએ. અને રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આજે પણ ગાંધીનગરમાં સંવિધાન દિવસની ઉજવણીમાં પદયાત્રા કરીને મહાત્મા મંદિર સુધી એક લોકોની વચ્ચે એક સંદેશ જાય કે ભારતનું સંવિધાન, ભારતની લોકશાહી, ભારતના લોકોને આપેલા મૂળભૂત અધિકારો જે રીતે બંધારણમાં કર્યું છે, ઇક્વાલિટી બિફોર the લો, કાયદાની નીચે બધા સમાન, irrespective of caste, creed and community, જાતિ, વર્ગ, ભાષા, પ્રાંત, સંપ્રદાયના ભેદ વગર એક એક ભારતીય આત્મગૌરવથી જીવી શકે, જીવન વ્યાપન કરી શકે અને પોતાનું ઉત્થાન કરી શકે એવો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના નેતૃત્વમાં બનેલું આ સંવિધાન એ અમારા માટે સદાય પૂજનીય છે. દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી જ્યારે અહીંયા માનનીય મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે હાથીની અંબાડી ઉપર સુરેન્દ્રનગરમાં જે યાત્રા નીકળી હતી, મને લાગે છે કે અવિસ્મરણીય.
અને એ આપણે સૌ આઝાદ ભારતના સૌ નાગરિકો સંવિધાનનું સન્માન કરીએ, સંવિધાનની રખેવાળી કરીએ અને સંવિધાનને આપણી લોકશાહીની આત્મા સમજીને સતત સતત ધબકતું રહે એવી આજના દિવસે ગુજરાતની જનતાને અને આપ સૌને, મીડિયાકર્મીઓ સહિત, તમે પણ સંવિધાનનો એક પાયો છો. You are the fourth pillar of the democracy. તો આપને પણ શુભકામના.